SIRની કામગીરીએ વધુ એક બીએલઓનો ભોગ લીધો છે. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના સુદાસણ ગામે એક અત્યંત દુઃખદ ઘટના સામે આવી છે. ગામની કન્યા શાળાના મુખ્ય શિક્ષક અને બીએલઓ તરીકે ફરજ બજાવતા 50 વર્ષીય દિનેશ રાવળનું હૃદયરોગના હુમલાથી નિધન થયું છે. મળતી માહિતી અનુસાર નેટ કનેક્ટિવિટીની સમસ્યાને કારણે તેઓ દિવસે કામગીરી કરી શકતા નહોતા, જેથી તેઓ રાત્રે લગભગ 2 વાગ્યે જાગીને SIRની કામગીરી કરી રહ્યા હતા. રાત્રે કામગીરી દરમિયાન તેમને છાતીમાં તીવ્ર દુખાવો ઉપડ્યો. તાત્કાલિક તેમને સારવાર અર્થે વડનગર ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ માર્ગમાં જ તેમનું કરુણ મોત નીપજ્યું. SIRની કામગીરીમાં ફોર્મને ઓનલાઈન અપલોડ કરવાના હોય છે, તેની એપ્લિકેશન બરાબર કામ કરતી ન હોવાથી બીએલઓ દિનેશભાઈ રાવળ છેલ્લા 2-4 દિવસથી સતત રાત્રે ઉઠી ફોર્મને અપલોડ કરવાની કામગીરી કરતા હતા. ત્યારે ગત રાત્રે 2 વાગ્યે ફોર્મ અપલોડ કરતા હતા ત્યારે આ કરુણ ઘટના બની છે, જેમાં બીએલઓનું મોત થયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ રાજ્યમાં 4 દિવસમાં 4 બીએલઓ કર્મચારીના મોત થયાની ઘટનાથી સમગ્ર રાજ્યમાં ખળભળાટ મચી ગયો હતો.